હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ લુણેશ્વર મહાદેવ મંદિર, જે મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડામાં આવેલું છે. અને હા મિત્રો, જે આપણું લુણાવાડા છે તેમનું નામ ભગવાન શિવના મંદિર, જેવા કે આપણે આવી ગયા છીએ દર્શન કરવા લુણેશ્વર મહાદેવ પરથી પડ્યું છે. તો મિત્રો, હવે આપણે અંદર જઈશું ભગવાનના દર્શન કરવા માટે. તો અહીંયા ગેટ આવેલો છે, તો આપણે અહીંયાથી હવે અંદર જઈશું. તો મિત્રો, અંદરથી મંદિરનો આજુબાજુ નજારો કંઈક આવી રીતે આવેલો છે, જોઈ શકો છો તમે વિડીયોમાં. અને આ છે લુણેશ્વર મહાદેવ મંદિર. તો મિત્રો, આપણે અંદર જઈને દર્શન કરીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે અંદર આવી ગયા છીએ દર્શન કરવા માટે. તો મિત્રો, અંદરથી મંદિર કંઈક આ રીતે બનાવેલું છે, જોઈ શકો છો તમે. ઉપરથી આવી રીતે ડિઝાઇન બનાવેલી છે અલગ અલગ રીતે. તો મિત્રો, જોઈ શકો છો તમે, બધા અહીંયા દર્શન કરવા માટે આવ્યા છે. અહીંયા બાજુમાં ગણેશ ભગવાનની મૂર્તિ આવેલી છે. તો મિત્રો, જોઈ શકો છો તમે, લુણેશ્વર મહાદેવ મંદિરનું શિવલિંગ આ રીતે છે. અંદર અંદર પૂજારી સેવા કરે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અમે દર્શન કરીને બહાર આવી ગયા છીએ અને બહાર બધા અલગ અલગ ભગવાનના મંદિર આવેલા છે. અહીંયા બાજુમાં જોઈ શકો છો મિત્રો, બજરંગબલી હનુમાન દાદાનું મંદિર આવેલું છે. તો મિત્રો, મહાદેવનું મંદિરની આજુબાજુ નાના નાના મંદિર આવેલા છે. તો અહીંયા આપણે આગળ જઈએ, સૂર્યનારાયણ મંદિર છે, ત્યાં જઈએ અને ત્યાંના દર્શન કરીએ. તો મિત્રો, જોઈ શકો છો આ સૂર્યનારાયણ ભગવાનનું મંદિર છે. તો મિત્રો, જોઈ શકો છો અહીંયા બાજુમાં ગણેશ ભગવાનની નાની મૂર્તિ છે, તો આપણે ત્યાં દર્શન કરી લઈએ. તો જોઈ શકો છો નાની મૂર્તિ એવી છે ગણેશ ભગવાનની.
તો મિત્રો, જોઈ શકો છો, અહીંયા બાજુમાં ગાયત્રી માતાનું મંદિર આવેલું છે, તો માતાજીના દર્શન કરી લઈએ. તો જોઈ શકો છો મિત્રો, માતાજીની મૂર્તિ આવી રીતે છે અને અહીંયા બાજુમાં કાલિકા માની મૂર્તિ આવેલી છે, તો કાલિકા માતાજીના દર્શન કરી લઈએ. તો મિત્રો, આપણે લુણેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરી લીધા છે. તો હવે આપણે આગળ જઈએ અને કાશી વિશ્વનાથ મંદિર બાજુમાં આવેલું છે, તો ત્યાં દર્શન કરી લઈએ. તો મિત્રો, જોઈ શકો છો, આ કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર છે, તો આપણે અંદર જઈને દર્શન કરી લઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો, સામે છે કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર છે અને આજુબાજુ આ રીતે મસ્ત એવો નજારો છે, જોઈ શકો છો તમે. તો મિત્રો, ચલો આપણે કાશી વિશ્વનાથ મહાદેવના દર્શન કરી લઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો, કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર અંદરથી આ રીતે છે. આ શિવલિંગ આપેલું છે મહાદેવનું. તો મિત્રો, આપણે અહીંયા દર્શન કરી લીધા છે અને આપણે આગળ જઈએ, ત્યાં રણછોડજી મંદિર આવેલું છે, તો ત્યાં આપણે અંદર જઈને દર્શન કરીએ. તો મિત્રો, જોઈ શકો છો, સામે છે રણછોડરાયનું મંદિર અને આજુબાજુ આવી રીતે આવેલું છે. તો અહીંયા બધા દર્શન કરવા માટે આવ્યા છે. તો મિત્રો, જોઈ શકો છો તમે, અહીંયા બી અલગ અલગ ભગવાનના મંદિર આવેલા છે. તો અહીંયા આપણે રણછોડરાયના દર્શન કરી લઈએ. તો મિત્રો, જોઈ શકો છો, અહીંયા બધા દર્શન કરવા માટે આવ્યા છે. તો આપણે ભગવાનના દર્શન કરી લીધા છે, જોઈ શકો છો તમે. તો મિત્રો, હવે આપણે આગળ જઈએ ને ત્યાં મહાલક્ષ્મી માતાનું મંદિર છે, તો ત્યાં દર્શન કરી લઈએ માતાજીના. તો મિત્રો, આ સામે મંદિર છે તે મહાલક્ષ્મી માતાનું મંદિર છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, હવે આપણે આગળ જઈશું. અહીંયા શેષનારાયણનું નાનું મંદિર છે, તો આપણે અહીંયા દર્શન કરી લઈએ.
તો મિત્રો, અહીંયા બહાર ભગવાનનો પ્રસાદ મળે છે, તો આપણે પ્રસાદી લઈ લઈએ. અને મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય રામાપીર.